નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર સહિત પંથકમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકા કક્ષાનો ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની કોરા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા પર્વ, જેની ઉજવણી ભારતભરમાં ઉજવણી કરવામાં આવે છે. સવારથી જંબુસર પંથકમાં ભક્તિમય, દેશભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. જંબુસર તાલુકા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રાથમિક મિશ્ર શાળા કોરા ખાતે કરવામાં આવી હતી અને મામલતદાર જંબુસર એસ એન એસ વસાવાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. જંબુસરના નગરના પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફ કનુભાઈના હસ્તે ધ્વજવંદન કરાયું તથા જંબુસર નગરપાલિકા ખાતે સવારે શહીદ શહીદ પૂજન કરવામાં આવ્યું, જેમાં પાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, નગરપાલિકાના સદસ્યો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા તથા શાળાના બાળકો દ્વારા રેલી યોજીને સદર રેલી કોટા બારના આઝાદ ચોક ખાતે પહોંચી હતી, જ્યાં ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પમાલા અર્પણ અર્પણ કરીને ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જંબુસર નગરપાલિકા કચેરી ખાતે કર્મચારી દ્વારા ધ્વજવંદન, હોમગાર્ડ કચેરી ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો તથા જંબુસર ડીવાયએસપી કચેરી ખાતે વેપારી એસોસિએશન દ્વારા એએસઆઈ રંજીતભાઈ ખાટ અને મનસુખભાઈ વકીલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ શહીદભાઈ welcome, Santubhai Choksi, Yusufbhai Shalimar, શબીરભાઈ ડભોઈવાલા, અજીતભાઈ સત્કાર મેડિકલ, આરીફભાઈ આપના મેડિકલ, જસુભાઈ મિસ્ત્રી સહિત વકીલ મિત્રો, વેપારી મિત્રો, અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સહિત જંબુસર નગરની એસ એન આઈસી સ્કૂલ ખાતે કારોબારી ચેરમેનના હસ્તે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો તથા જંબુસર નગરની એચ એસ શાહ હાઈસ્કૂલ ખાતે શહેર પ્રમુખ મનનભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આમ જંબુસર પંથકમાં સ્વતંત્રતા પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી તથા રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારા વેપારી, જંબુસર વેપારી મંડળના તમામ હોદ્દેદારોનો, કારોબારી સભ્યોનો, તમામ વેપારીઓનો હું મારા દિલની અંતઃકરણથી એમનો આભાર માનું છું કે આજ રોજ એમણે મને આ મારા જિંદગીનો સૌથી મહત્ત્વ અને યાદગાર કામ કરવાનો મને એક મોકો આપ્યો, તે બદલ એમનો હું દિલથી ઋણી છું અને દિલથી એમનો આભાર છે. મારા દેશના લોકોને, મારા ગામના લોકોને અને મારા સમાજના લોકોને એક જ વાત કહેવાની છે કે આઝાદી આપણને વારસાઈમાં મળેલી છે.
પણ આપણે એ આઝાદી વારસાઈમાં મળેલી છે, એનો લાભ લેવાનો છે. આપણા પૂર્વજોએ આ આઝાદી મેળવવામાં જે બલિદાનો આપ્યા છે, જે જેલોમાં યાતનાઓ ભોગવી છે, તકલીફો સહન કરેલી છે, ત્યારબાદ આ આઝાદી મળેલી છે. તો આ આઝાદીના ફળ હવે આપણે ખાવાના છે. એટલે મારી દરેક દેશવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આપણે આ દેશને પ્રગતિ પ્રગતિ આગળ વધતો રહે અને એની વિકાસમાં આપણે સંપૂર્ણ સાથ અને સહકાર આપીએ, એકતા, અખંડિતતા અને ભાઈચારાનો માહોલ બનાવી રાખીએ. આપણે આ દેશ માટે જાન નિછાવર કરીએ એવી ભાવના પેદા કરીએ, તેવું સર્વને મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.